આજે આ લાઈવ થવાનું કારણ ડુંગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ કેજી મૈયા ઉર્ફે ગઢવી, જેણે દલિત સમાજને હડકાયા કૂતરા કીધા હતા અને એ હડકાયા કૂતરા કીધા બાદ આપણે જે કાંઈ ફરિયાદ આપી, એની પાછળ મહેનત કરી, તડકો ખાધો, ખાધા પીધા વગરના બેઠા અને છેલ્લે રાત્રે 12, 12:30 વાગે સમાજે નિર્ણય લીધો. સમાજે એટલા માટે કહું છું કેમ કે સવારમાં 10:30 વાગ્યાનો ટાઈમ આપ્યો હતો ને, ત્યારથી માંડીને બપોરના 2 વાગ્યા સુધીમાં જે કચરો હતો ને એ ઉડી ગયો હતો. અને 2 વાગ્યા પછી મારી ભેગાની જે તડકો ખાવા અને અન્ન પાણીનો ત્યાગ કરીને બેઠા હતા ને, એ બધા ત્યાં રાત્રે 12:30 હાજર હતા. એટલે એનું સમાજ કહું છું. બધાએ ત્યાં નિર્ણય લીધો હતો કે ગઢવી સાહેબ રૂબરૂ આવે, બાબા સાહેબ આંબેડકરનો ફોટો એના હાથમાં રાખી અને સમાજની માફી માંગે, જેણે માંગી. અને બીજું એવું નક્કી થયું હતું કે રાજુલા જે એજ્યુકેશન હબ બની રહ્યું છે એની અંદર 5 લાખ રૂપિયાનું ડોનેશન આવે, એટલે આપવામાં આવશે એ વાત થઈ હતી. એ ડોનેશન હજી કોઈને મળ્યું નથી, કોઈ આપી દીધું નથી અને હવે જોતુંય નથી. નથી જોતું એનું કારણ એ કહું. પેલું કારણ એ છે કે અત્યાર સુધીમાં ક્યારેય હું આ બાબતે ચર્ચામાં આવ્યો નથી કે પૈસા લઈને સમાધાન કર્યું હોય કે એવું કાંઈ થયું હોય. અને આ જે સમાધાનમાં પૈસાની વાત થઈ, મેં એકલાય નહીં, ત્યાં જેટલા પણ બધા બેઠા હતા, મેં કીધું કે સમાજ બધાએ નિર્ણય લીધો હતો અને નિર્ણય સમાજે લીધો હતો ને સમાજના હિત માટે લીધો હતો કે ભાઈ એજ્યુકેશન હબ જે બની રહ્યું છે એની અંદર જાય તો તેનું કામ પ્રગતિથી ચાલે.
એક ચોખવટ એ કરી દઉં કે ઘણા બધા લોકો જે ચર્ચાઓ કરી રહ્યા છે ને કે 3 માર્ચે ધારીની અંદર એજ્યુકેશન હબ બાબતેની જે મિટિંગ થઈ હતી અને એ મિટિંગમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે હવે પછી જે જે જોગદિયા ચેરિટેબલ ટ્રસ્ટ બનશે, નવી જમીન લેવાશે અને ત્યાં એજ્યુકેશન હબની શરૂઆત થશે. એ જે 3 માર્ચે મિટિંગ લેવાની ને એ મિટિંગના લગભગ કોઈ ક્યાંય વિડીયો નહીં જોયા હોય. મારી પાસે બધાય પીડ્યા છે. પેલો વ્યક્તિ જ્યારે બોલવાનું ચાલુ કર્યું ને ત્યારથી છેલ્લા વ્યક્તિએ બોલી લીધું ને ત્યાં સુધી એની અંદર 2 વાગ્યાનો ટાઈમ હતો ને 4 વાગે મિટિંગ ચાલુ થઈ હતી, જેમાં બધાએ પોતપોતાના મંતવ્યો તો રાખી દીધા હતા, પણ જ્યારે છેલ્લે નવચેતનભાઈ બોલવા ઊભા થયા ને ત્યારે વિઘ્ન સંતોષીઓ પહેલાં તો બહાર વયા ગયા હતા અને એને જ્યારે બહારથી અંદર લઈ આવવામાં આવ્યા ને અને નવચેતનભાઈને સાંભળવા ન પડે, ચોખવટો એ લોકોએ જે આક્ષેપો કર્યા હતા એના જવાબો સાંભળવા ન પડે એટલા માટે અમુક લોકોએ ત્યાં ઝઘડા કર્યા, જેને વિડીયો શૂટિંગમાં અમારી પાસે પીડા છે. અને નવચેતનભાઈને બોલતા બંધ કરાવી દેવામાં આવ્યા. પછી આવો નિર્ણય લેવામાં આવ્યો કે નવું ટ્રસ્ટ બને અને એની અંદર પૈસા જાય, નવી જમીન લેવાય. એ નવું ટ્રસ્ટ બનાવવાની જ્યારે વાત થઈ ત્યારે ધારીના શાંતિલાલ પરમાર સાહેબે એવું હોતે કીધું કે ટ્રસ્ટ બનાવવાનો સંપૂર્ણ ખર્ચો હું આપીશ અને જો આ ટ્રસ્ટ બનતું હોય તો એમાં 1,51,000 એ મારા. ત્યાર પછી સમાચાર મળ્યા હતા કે સેલણાની અંદર એક મિટિંગ થઈ તો 1,51,000 જે દેવાની વાત કરી હતી ને એને કોઈ નતો બોલે એવું. જો કે મિટિંગ તો ફોગ થઈ ગઈ. એટલે અમે જે ત્યાં ડુંગર પોલીસ સ્ટેશને રાત્રે 12:30 વાગે નિર્ણય લીધો હતો ને, નિર્ણય સમાજના હિત માટે લીધો હતો અને સમાજના છોકરાઓ માટે લીધો હતો. મારા ખિસ્સામાં રૂપિયા આવે એટલા માટે નહોતો લીધો. જોકે વિરોધીઓ 5 લાખ લીધા એના માત્ર 8, 10, 15 જ છે. અમને સપોર્ટ કરવા વાળાએ વિડીયો બનાવીને મૂક્યા છે, અમને મેસેજ કર્યા છે, અમને ફોન કર્યા છે અને કીધું છે કે તમે જે કર્યું છે એ વસ્તુ યોગ્ય છે. પણ છતાંય જે આ અમુક નબળાઓને નથી ગમ્યું ને એને મારે કહેવાનું છે કે જ્યાં જોઈ ત્યાં તમે સમાજને નડ્યા જ છો. જો કે ડુંગર પોલીસ સ્ટેશનમાં સવારે 10:30 વાગે અમે ત્યાં ભેગા થયા ને ત્યારે નડવા તમે આવી જ ગયા હતા. તમે નડવાનું આવ્યા હોત ને તો એફઆઈઆર ત્યાં થઈ જ જતી હતી, પણ તમે તમારા કાંડ ઊભા કરીને ત્યાં આવ્યા હતા અને તમને તમારા જે કંઈ મકસદો તૈયાર કર્યા હતા એમાં સફળતા મળી ગઈ, એટલે એ બાબતે તમને ધન્યવાદ આપું છું. હવે બીજી વાત એ કે સમાજ ભિખારી નથી. એ તો અમે સમજીએ છીએ કે સમાજ ભિખારી નથી, પણ જે ઠાવકીના સાવકારના પેટના છે એણે સમાજને દહીં કેટલું દીધું?
હાથ લાંબો ક્યારે કર્યો કાલીય સમાજ તમારે જરૂર છે, આ મારા તરફથી 2 લાખ કે 5 લાખ રૂપિયા, એવું કહે તો તકલીફો થાય છે. બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવવા ટાણે ફાળો માંગવા નીકળીએ ને ત્યારે આ ઠાવકીના રૂપિયાવાળા રહી ને 50 રૂપિયા દઈને ઊભા રહી છે. આટલો સમાજ ભિખારી નથી. અને જેણે જેણે વિરોધો કર્યા છે ને એમાંથી માંડ 2-3 જણા એવા છે કે જે સદ્ધર છે, બાકી તો મારી જેમ બિચારાને દાડીયું કરીને જ ખાવી પડે છે. અને એ એમ કે છે કે સમાજ ભિખારી નથી, તો આપી દેજો હવે 2-5 લાખ રૂપિયા તમે, અને બનાવીશું આપણે એજ્યુકેશન હબ. આ લાઈવ થઈને હું એટલા માટે ના પાડું છું કે હવે આ પૈસા નથી જોતા, કેમ કે મારે મારા ખંભેથી આ વજન ઉતારવો છે. મારા ખંભે 5 લાખ રૂપિયાનો વજન રહીને મને જરાય પવાણ નથી, કેમ કે આજ સુધી વસંત ક્યાંય પૈસામાં આવ્યો નથી. અને કાલે સવારે મન કોઈ ન કહેવો જોઈએ તે 5 લાખ લીધા હતા. એટલે જે સાવકાર છે, જેનો સમાજ ભિખારી નથી ને, એ સમાજ હવે ઊભી થઈ અને કા નવું ટ્રસ્ટ બનાવશે અને કા જે એજ્યુકેશન હબ બને છે ને ત્યાં 5-25 લાખ રૂપિયાનો ફાળો દઈ અને એજ્યુકેશન હબ બનાવશે. આજે 5 લાખ રૂપિયા આવવાના હતા, એને હું હાથ જોડીને કહું છું કે અમારે નથી જોતા. હવે આવવાના હતા કે નહોતા આવવા એની તો પછીની વાત છે, કેમ કે ચર્ચા જ થઈ હતી કે આપવાના થાય છે, પણ હવે આપવાના થતા હોય તો અમારે નથી જોતા ભાઈ. અને તમે હવે મોટી માવું થઈ અને થોડાક આગળ નીકળજો. અને આ અમુક અમુક નાલાયકોએ જે મને ફોન કરીને કીધું હતું ને કે તમે આમ ને તમે તેમ ને, તો એને કહેવાનું છે કે ઠાવકીનો થઈને આવજે અને પૈસા દેજે અને ઊભું કરજે. ફોનમાં એમ કહેતો હતો ને કે રાઇટ ટુ એજ્યુકેશન સરકારે બનાવ્યું છે, તો સરકારે રાઇટ ટુ એજ્યુકેશન બનાવીને કંઈ મોટો હાથી નથી ઊભો કરી દીધો. એ એની જખ મરાવીને એને મફતમાં શિક્ષણ દેવી સરકારની ફરજ છે અને બધાને દેવાનું હોય, સરકારી શાળાઓ બનાવીને દેવાનું હોય, નહીં કે આવી પ્રાઇવેટ શાળાઓની અંદર રાઇટ ટુ એજ્યુકેશનના નામે 5-7 વિદ્યાર્થીઓને મૂકી દેવાનો હોય. તો જાને ત્યાં લડીને. ભાવનગરથી મને ફોન કરીને કહેતો હતો, તો હું ત્યાં લડવા જા, ગાંધીનગર જા, જે શિક્ષણ અધિકારી છે એની પાસે જા અને એને કહે કે ઠોકીને આવ, તમારે બધાને મફતમાં શિક્ષણ દેવાનું હોય. આ રાઇટ ટુ એજ્યુકેશન ના જે તમે કાયદાઓ કાઢ્યા છે ને એને ઘરે રાખો. બહુ મોટી માવું થઈ ગયું છે, આગેવાનની સોદિયું થયું છે ને, તો જાજો અને સરકારને કહેજો કે મફતમાં ભણાવે.
ઠેઠ ભાવનગરથી મને ફોન કર્યો હતો ને, ગાળું દીધી હતી તને, વિડીયો વાયરલ કરી દીધો ને રેકોર્ડિંગ. મજા આવી તને? હજી કરજે, આ કરજે. એટલે મેં સમાજ માટે દલાલી નહોતી કરી કે અમે ત્યાં જે બેઠા હતા ને, નવચેતનભાઈ, વિકી ચાવડા, વિજય વણઝારા, ત્યાંના આગેવાનો, આ ત્યાંના યુવાનો, આજુબાજુના જે ગામના યુવાનો આવ્યા હતા, એ કોઈ ત્યાં દલાલી કરવા નતા બેઠા, એ સમાજ માટે જ બેઠા હતા ને. એણે જે નિર્ણય લીધો ને સમાજ માટે લીધો હતો, હલકીના પેટના તમારા માટે નતો લીધો. તમારે જ્યાં ખીલા મારવા ત્યાં માર દેજો, આજ ગાળું જ દેવાની. અને હવે તમે કેટલાક ક્યાં અને કેવી રીતે કામ કરો છો હું જોઈ. તમને પરંગણાવાદ એ કરવો ગમે છે ને કે એ આપણા પરંગણા હું કામ આવ્યો, હવે અમરેલીમાં આવજો પરંગણાવાદ કરવા. ત્યારે એમ કેવું કાંઈ હું આવ્યા છો થોભા, તમારે રાજુલા જાફરાબાદ ખાંભામાં રહ્યો. અને રાજુલા જાફરાબાદ ખાંભામાં હવે કઈ બનાવ બનશે ને તો vasant chavda તો આવશે જ. કેમ કે રાજુલા જાફરાબાદ ખાંભા અમરેલી જિલ્લો કે ગુજરાત કે ભારત કોઈના બાપનું નથી, કોઈ લીટીયું નથી મારી દીધી, કોઈ દસ્તાવેજ નથી કરી લીધા. સમાજમાંથી અત્યાચાર થાય ને સમાજને સપોર્ટ કરવા ગમે ત્યારે ગમે ત્યાં આવીશ. તમને તકલીફો એ જ થાય છે કે અમારી જેવા યુવાનો તૈયાર થઈ અને જ્યારે સમાજની વચ્ચે આવે છે અને લડે છે ને ત્યારે તમારે તમારી દલાલીઓ નથી થતી. તમારે જે સામેવાળાના ખોળે બેહી અને સમાધાન કરાવીને તમારા ખિસ્સા ભરવાની નથી ભરાતા, એટલે તમે નીચના પેટના આવ, અમને નથી આવવા દેતા, અમારો વિરોધ કરો છો. કરો, મને કોઈ વાંધો નથી, કરો તમ તારે. પણ જ્યાં સુધી તમે વિરોધ નહીં કરો ત્યાં સુધી લોકોને ખબર કેમ પડશે કે તમે દલાલ છો એમ? અને ઓલાને કહું છું કે તું બહુ મોટી માનો દીકરો થયો તો બાબા સાહેબના હમ ખાઉં છું, નામ કરું છું, તેમ કરું છું, કે તારી હમણાં કહો વિના કા નિવેદન દઈને વયો ગયો તો ઘરે બેઠો હોત તો ન્યા. મને સાહેબે કીધું કે નિવેદન દઈ દીધું છે, તને ફરિયાદ મળી જાય. તો આપણે નક્કી કર્યું હતું કે ફરિયાદની નકલ ન મળે ત્યાં સુધી ત્યાંથી ઊભું નથી થવાનું. તો ચાલવા વયો ગયો ભાઈ તું, તને સડાવીને લઈ આવ્યા તમને નથી ખબર? અને તને કોણે સડાવ્યો હતી અમને નહોતી ખબર? એ આવ્યા જ તા બધાય. અને તું અત્યારે એવા વિડીયો બનાવે છે કે vasant chavda વિકી ચાવડા નવચેતન પરમારે 5 લાખનો તોડ કર્યો, તોડ કરીને ક્યાં નાખ્યા? આપણે પેલા આમ કરીને જોવાય પછી બીજાને કહેવાય. હું તો જગ જાહેર જેવો છું ને એવો રવજ છું ને કવાય છું. મન કોક કહે ને તું આવો છો તો શું તારા બાપનું ખાવ છું, મારું ખાવ છું અને મારી પોતાની હિંમતે સમાજની વચ્ચે જાઉં છું.
તમારી જેવી નથી નાલાયકી કરતો. રહી વાત નવચેતનભાઈ પરમારની કે વિકી ચાવડાની, તો એને તમે ક્યાંય રૂપિયા ખાતા ભેળા હોય તમે મને કહેજો. સમાજમાં ક્યાંક બનાવો બને છે ત્યારે એ પોતાની ગાડીઓ લઈને પોતાના ખર્ચે ડીઝલો બાળી નીકળે છે ને હું એની ભેગો આવું છું. તમે ખોટું શું કરીશ? યુવાનો અમને સાથ આપે છે તો તમને બળે છે, કેમ કે હવે આવડા બધા ભેગા થઈ જાય તો અમે દલાલીઓ કરવા ક્યાં જાવ? તમને કોણ બોલે છે? પણ પહેલેથી હારા કર્યા હોય તો તમને બોલાવે ને. અને ખાસ હજી એક વાર એ જ કહેવાનું છે કે સમાજ ભિખારી નથી, તો સાવકારના પેટના હોય તમે સમાજ માટે કંઈક કરીને બતાવજો મને. આ વજન મારા ખંભે નતો રાખવો ને એટલે મારે આ કરવું પડ્યું. 5 લાખ રૂપિયાથી ન કઈ એજ્યુકેશન હબ ઊભું થઈ જાત. 5 લાખ રૂપિયાથી એજ્યુકેશન હબ કઈ ઊભું નથી જાત, પણ થોડોક ટેકો તો મળે. અને કે કોઈના મારા વિકીના, નવચેતનભાઈના, વિજયના કે ત્યાં જે બેઠા હતા ને એના કોઈના ઘરને ટેકો નતો મળતો, પણ તમારી માનસિકતા જ નબળી, નાલાયકો, તો તમારો મેળ કેમ આવે? આ વિડીયો જેટલો બને એટલો શેર કરજો ને, હલકાઓ, નાલાયકો, દલાલો, ભડવાઓ સુધી પહોંચી જાય ને એટલો શેર કરજો. અને હું જેવો છું ને એવો જ રહેવાનો છું, એવી જ રીતે લડવાનો છું. અને મને કોઈની દલાલીઓ કરતા નથી આવડતું કે મને વધારે ઉમેરતા નથી આવડતું. કાલે મારું એક રેકોર્ડિંગ વાયરલ થયું અમારે મનસુખભાઈ રાઠોડની ભેગું. મેં એને મને પૂછ્યું કે વાયરલ કરું? મેં હા પાડી, કરો. પણ એને બિચારાને વ્યુઅર્સ જોતા હોય ને, એટલે એણે પછી નાનો એવો ટુકડો મૂક્યો, ઓલો ભાવનગર વાળા વાત થઈ હતી તો હું મૂકીને કરી લેવો, ભલે ને મૂક્યો. અમે વાત કરી હતી, મૂક્યો, છાતી ઠોકીને કહું છું, અમે વાત કરી હતી અને મેં દીધી હતી ગાળ્યું, મારજો ખીલા જ્યાં મારો હોય. એટલે છેલ્લી વાર કહી દઉં છું, 5 લાખ રૂપિયા આવ્યા નથી, લીધા નથી અને લેવાનું થતાય નથી. હવે તમે બધા ઠાવકી ના થઈ અને એજ્યુકેશન હબ ઊભું કરી દેજો, સમાજ માટે છોકરાઓને શૈક્ષણિક સંકુલો ઊભી કરી દેજો અને તમે ભણાવજો નીચના પેટના. હું જોઉં છું તમે કેટલા ખારા ભણાવો છો એ. જય ભીમ.